નમસ્કાર મિત્રો, તો આજે આપણે ફરી આવી ગયા છીએ સવાર સવારમાં દવા છાંટવા માટે આપણે જીરામાં. તો આજે ઝાકળ થોડોક વધારે આવેલો હતો એટલે આપણે સવારમાં જ દવા છાંટવાની છે. એની માટે આપણે જો એક આ M75 છે જે ફંગલ સાઇડ છે અને આ એક છે અજોટની રાયોન દવા છે જે તે પણ આપણે આ બે દવાનો છંટકાવ કરવાનો છે. આ 20 ml નાખવાની છે. તો ચાલો મિત્રો, દવાનો છંટકાવ કરી લઈએ. અને જો આ પણ M45 છે, બે મેનકોઝેટ 75% જ છે જે આપણે ફંગલ સાઇડ માટેની છે. તો ચાલો મિત્રો, આ જો કેરબો ભરાય છે પાણીનો, આપણે દવા નાખી દઈએ એમાં અને દવા છાંટવાનું ચાલુ કરી દઈએ. મિત્રો જોઈ શકો છો આપણે આ જીરું ફ્લાવરિંગ અવસ્થામાં છે અત્યારે, મતલબ દાણા ચડવાનું ચાલુ થઈ ગયું છે આમાં. એટલે આપણે થોડીક ઘાટેથી દવા છાંટવાની છે. જે ઝાકળ વધારે છે એટલે ઝાકળ ધોવાઈ જાય એ રીતે આપણે થોડી સ્પ્રે ઘાટો મારવાનો છે. એટલે આપણે ટ્રેક્ટર પણ થોડુંક ધીમું ચલાવી રહ્યા છીએ, તેનાથી ઝાકળ બધું ધોવાઈ જાય અને દવા આપણી છોડ ઉપર લાગી જાય એ રીતે. અને મિત્રો આપણે આના પછીનો નેક્સ્ટ રાઉન્ડ આપણે એક દેશી દવાનો ઉપયોગ કરવાનો છે, જે આપણને આગલા વિડીયોમાં જોવા મળશે કે આપણે કઈ દેશી દવાનો ઉપયોગ કરવાનો છે. જે ત્રણ દવા છે જેનો આપણે છંટકાવ કરવાના છીએ, જે ત્રણેય દવા આપણને તમને પણ મળી શકે તમારી પાસેથી. એ દવા છે આપણે, એનો કાંઈ ખર્ચ નથી, આપણે તે દવા ઘરે જ બનાવી શકીએ. એ દવાનો આપણે ઉપયોગ કરવાના છીએ આ છંટકાવ પછી, જે આગલો છંટકાવ કરીશું જીરામાં ત્યારે એનો વીડિયો બનાવશું અને તમારા સુધી પહોંચાડશું કે જેનાથી તમારે પણ જો એ દવા છાંટવી હોય તો એ તમે છાંટી શકો. અને આપણે એનું રિઝલ્ટ પણ સારું મળેલું છે. આગળ આપણે એકવાર દવા છાંટી હતી, તો ફરીથી આપણે એનો ઉપયોગ કરવાનો છે અને જોઈશું કે એલખેર કેવું રિઝલ્ટ મળે છે એ દવાનું. આપણે એની માટે બે ક્યારા જે છે તેમાં દવા છાંટશું નહીં અને બીજા બધા જીરામાં દવા છાંટી દઈશું અને પછી જોઈશું કે આપણે કેવું રિઝલ્ટ એનું મળેલું છે.